આ પાંચમા વચનામૃતમાં એક બેર શ્રી ગોપાલલાલજી ગાદી તકિયાન ઉપર બિરાજે હતે. વેદાંત કી ચર્ચા હોય હે ઓર બૃહદારણ્ય કો ભાષ્ય આપુ વાંચે હે. તામે શુદ્ધ કર્મોત્તર કર્મોત્તર પ્રસ્તાવ આયો હે. તબ શ્રીજી મુસ્કાઈ કે કહ્યો, જો દાદાજી કેસો પુષ્ટિ માર્ગ સ્થાપન કિયો હે, જો સબ કર્મ કો ઉલ્લંઘન કરી કે જો ભગવદ ભાવ સો સેવા સ્વધર્મ પાલનો ऐसे लिखियो, ताके कर्म बाधक नहीं को जो अपने स्वप्रभुन की आज्ञा पालनी। तो सुनी के सब श्रोता वैष्णव बहुत प्रसन्न भये। तब कांजी की साथ एक वैष्णव श्री ग्वालियर को रहवासी श्री रघुनाथ जी को सेवक आयो, तिनने श्रीफल धरियो और एक परकाले को थान धरियो। तब श्री ठाकुर जी और पास देखत हते। इतने में अधिकारी एक आयो, तिनने परकालो उठाई लीनो। तब वह वैष्णव खेद पायो जो मेरो परकाले को थान अंगीकार कियो नहीं। तब एक मुहूर्त पीछे कथा समाप्ति भई। तब श्रीजी अधिकारी सु कही, जो ये परकाल को थान आयो है तो ल्याओ। तब अधिकारी ने कही, जो याके अंग वस्त्र करेंगे। तो वैष्णवन ने सुनी जो ये तो मुनीश्वर है, ऐसे जानी के कांजी सु कही, जो मेरे तो अभाग्य हूँ या जो मेरे तो अभाग्य हूँ तो याते मोको तो बहुत खेद उपज्यो। परी श्रीजी ने मेरो संदेह निवृत्त कियो। जो परकाला कढ़ायो तब वे वैष्णव ते सुनते कांजी हाथ जोड़ के श्रीजी पास विज्ञप्ति को प्रश्न करी के बोले, जो महाराज को वैष्णवन ने श्री ठाकुर जी के आगे वस्तु राखी होई तब उनको अंगीकार कैसे होई है। तब श्रीजी मुस्काई के बोले, जो सेवक के मन में उपज्यो जो ये शुद्ध सामग्री हमारे श्री ठाकुर जी लायक है, तब ही ताको तो अंगीकार भयो। और वे वस्तु को कर स्पर्श होई वे के लिए तब अंगीकार भयो, और श्री ठाकुर जी के पास राखे तब अंगीकार भयो। तो जो श्री दादाजी की कहानी थे जो पुष्टि मार्ग में प्रेम लक्षणान के अनुभवी भगवदीय है, ताके कहे से आपको अंगीकार करे, ताको कहाँ आश्चर्य। परी को मर्यादा मार्ग में बहुत के भाव सो आपको अंगीकार किए है, परी वैष्णवन को कैसे चाहिए। जो समूझ सोच विचार विना सेवा और समर्पण ज्ञान न होय, को जो समूझ विनु सखड़ी अनसखड़ी को विचार को रहे, सोच विचार विना सेवा को होय, विचार विना अपने स्वप्रभुन की और की उपासना को रहे। तैसे अपने स्व वैष्णवन को तो पतिव्रता को उत्तम भाव है। को जो पतिव्रता ने अपने पुरुष बिना को ब्रह्मांड में पुरुष देखे नहीं, ऐसो भाव ऐसो भाव है। तो सुनी के कानदास को रोमांच हो गयो, जो धन्य महाराज आपू को निश्चल दान है। तब वैष्णव बहुत प्रसन्न भये।
ઇતિ પંચમ વચનામૃત સંપૂર્ણ. હવે જેમ આપણે લાસ્ટ વચનામૃતમાં શ્રી ઠાકોરજીએ આપણો અંગીકાર કર્યો કે નહીં એની ચિંતા ન કરવી એવું આપણે જાણ્યું હતું, એવી જ રીતે આ વચનામૃતમાં આપણે ઠાકોરજીને કોઈ પણ સામગ્રી ભેટ ધરીએ છીએ તો એનો અંગીકાર ઠાકોરજી કરે છે કે નહીં એના ઉપર ક્યારેય સંદેહ ન કરવો. એ આ પ્રસંગ છે, એનો ભાવાર્થ આપણે રહીએ. ઉપરોક્ત પાંચમા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી વેદાંતનો વિષય બૃહદારણ્ય ઉપનિષદના ભાષ્યની ચર્ચા સંભળાવી રહ્યા છે. તેમાં શુદ્ધ કર્મ માર્ગની વાતનો પ્રસંગ ચાલ્યો છે. તેમાં તેમાં શુદ્ધ પુષ્ટિ માર્ગના કર્મનું પ્રતિપાદન થઈ રહ્યું છે. શ્રી ઠાકોરજી હસીને કહી રહ્યા છે કે દાદાજી વલ્લભાચાર્યજીને કેવા સુંદર પુષ્ટિ માર્ગનું સ્થાપન કર્યું છે. કર્મ માર્ગ એટલે જેમાં હોમ, યજ્ઞ, યજ્ઞાદિક, તપ, તપ, વ્રત, તીર્થ એવા બધા કર્મ કરવાના રહે જે જીવને બાધક થાય. જેમ આપણે પહેલાંના વાસણભાઈના પ્રસંગમાં જોયું, મૈયા ઢીમરના પ્રસંગમાં જોયું કે એ લોકોને પોતાના કુળની મર્યાદામાં જે કાંઈ માતાજીનું કે એમના દાદાઓનું કે કોઈ પણ પિતૃઓનું કંઈ કરવું પડે તો એ બધો કર્મ માર્ગ છે. અને એમાં શ્રી ઠાકોરજી આજ્ઞા કરી રહ્યા છે કે શ્રી ઠાકોરજી હસીને કહી રહ્યા છે કે જે દાદાજીએ કેવા સુંદર પુષ્ટિ માર્ગનું સ્થાપન કર્યું છે, જેમાં સર્વ લૌકિક વૈદિક કર્મનું ઉલ્લંઘન એટલે ત્યાગ કરીને ભગવત સેવા તથા પુષ્ટિ માર્ગીય સ્વધર્મનું પાલન એ જ મુખ્ય કર્મ બતાવ્યું છે. હવે ઘણીવાર આપણે જોઈએ તો છ ઘરમાં પણ ક્યારેક લૌકિક વૈદિક કર્મ બાદ કરે છે, એ લોકોને પણ સૂતકને એવું બધું લાગે છે. ત્યારે આપણો માર્ગ, આપણા ન્યારી સૃષ્ટિને શ્રી ઠાકોરજીએ કેટલું અદ્ભુત આજ્ઞા કરી છે આપણને. જ્યારે આપણે શ્રી ઠાકોરજીનો એક આશરો ગ્રહીને રહીએ ત્યારે આપણને કોઈ પણ કર્મ બાધા કરી શકતું નથી. અને ભગવત સેવા તથા પુષ્ટિ માર્ગીય સ્વધર્મનું પાલન એ જ મુખ્ય કર્મ બતાવ્યું છે. તેને બીજા કોઈ પણ કર્મ બાધ કરી શકતા નથી. પુષ્ટિ માર્ગીય શરણાગતિ સ્વીકાર્યા પછી જીવને બીજું કોઈ પણ કર્મ કરવાનું રહેતું નથી અને કરે તો તેને તે કર્મ ફલરૂપ ન થતાં બાધક થાય છે. હવે આપણે શ્રી ઠાકોરજીને શરણે ગયા પછી, વૈષ્ણવ થયા પછી પણ જો કર્મને એમાં બધામાં વિશ્વાસ રાખીએ અને આપણું મન ના માને કે આ ના મારે આ કરવું જ જોઈએ એમ કરીને કરીએ ને તો એ કર્મ આપણને ફલરૂપ નથી થતું, ઉલટાનું આપણને બાધક થાય છે. શેમાં બાધક થાય છે? તો આપણું બે બગડે છે. આ કહીને બાવાના બે બગડ્યા એની જેવો આપણો ઘાટ થાય છે કે ન આ માર્ગના રહીએ ના આ માર્ગના રહીએ. એટલે પુષ્ટિ માર્ગીય જીવને તો ફક્ત પોતાના સ્વપ્રભુની આજ્ઞાનું પાલન એ જ મુખ્ય કર્મ બતાવ્યું છે, જેમાં અન્યાશ્રય અને અસમર્પિત વસ્તુનો ત્યાગ તે મુખ્ય કર્મનું પાલન કરવાનું બતાવ્યું છે. એક ભગવદ્ ભાવથી સેવા એ જ પુષ્ટિ માર્ગીય જીવનું મુખ્ય કર્તવ્ય થાય છે.
આપણું મુખ્ય કર્તવ્ય શ્રી ઠાકોરજીમાં ભાવ રાખીને ભાવપૂર્વક સેવા કરવી એ જ પુષ્ટિમાર્ગીય જીવનું મુખ્ય કર્તવ્ય છે. સ્વપ્રભુએ જે આજ્ઞા કરી છે તેવો સિદ્ધાંત દાદાજી શ્રી વલ્લભાચાર્યજીએ બતાવ્યો છે એમ શ્રી ગોપાલલાલજી કહી રહ્યા છે. તે સર્વ શ્રોતાઓ સાંભળીને ખૂબ જ પ્રસન્ન થયા. હવે આ પ્રસંગ આખો ચાલી રહ્યો છે તે સમયે કાનદાસની સાથે ગ્વાલિયરનો રહેવાસી રઘુનાથજીનો સેવક પાણકોરાનો તાકો લઈને આવ્યો અને શ્રી ગોપાલલાલજી આગળ શ્રીફળ તથા પાણકોરાનો તાકો ધરીને દંડવત કરીને બેઠો. તે સમયે શ્રી ગોપાલલાલજીનું ધ્યાન બીજી તરફ હતું અને અધિકારી આવીને તે ધરેલી વસ્તુ લઈ ગયો. ત્યારે પેલા સેવકના મનમાં ખેદ થયો કે મારી વસ્તુનો અંગીકાર શ્રીજીએ કર્યો નહીં. જો વૈષ્ણવ, અહીંયા પણ જોયું કે કાનદાસની સાથે ગ્વાલિયરનો રહેવાસી રઘુનાથજીનો સેવક આવ્યો. તો કાનદાસજીની કેટલી કૃપા છે આપણા ઉપર કે જેના થકી આપણને આ વચનામૃતનું રસપાન કરવા મળ્યું છે. એક મુહૂર્ત પછી કથા સમાપ્તિ થઈ. પછી શ્રીજીએ અધિકારીને કહ્યું કે એ પાણકોરાનો તાકો આવ્યો છે તે લાવો, તેના અંગવસ્ત્ર કરાવવા છે. તે પહેલાં વૈષ્ણવે સાંભળ્યું અને મનમાં વિચાર્યું કે આ તો મુનેશ્વર છે. હવે શ્રી ઠાકોરજીનું ધ્યાન નહોતું, જ્યારે એમણે તાકો ધર્યો ત્યારે શ્રી ઠાકોરજીનું ધ્યાન બીજી તરફ હતું. તો આ વૈષ્ણવના મનમાં ખેદ થયો કે મારો જે તાકો હું લઈ આવ્યો એને શ્રીજીએ જોયું નહીં અને સીધો અધિકારી એ તાકાને લઈ ગયો, એવો એ મનમાં સંશય થયો. તોય શ્રી ઠાકોરજીએ જ્યારે કથા સમાપ્તિ થઈ ત્યારે અધિકારીને સામેથી બોલાવીને એ પાણકોરાનો તાકો માગ્યો. કેમ? કેમ કે આ વૈષ્ણવનો સંદેહ દૂર કરવો છે. એમ જાણીને કાનદાસને જે મારું અભાગ્ય જે મને ખેદ થયો અને શ્રીજીએ મારો સંદેહ નિવૃત્ત કર્યો. જે પાણકોરાનો તાકો કઢાવ્યો ત્યારે કાનદાસે હાથ જોડીને શ્રીજીને વિનંતી કરીને પ્રશ્ન કર્યો, જે મહારાજ, કોઈ વૈષ્ણવે શ્રી ઠાકોરજીને આગળ વસ્તુ રાખી હોય ત્યારે તેનો અંગીકાર કેવી રીતે થાય છે? હવે અહીંયા કાનદાસ પ્રશ્ન પૂછી રહ્યા છે શ્રી ઠાકોરજીને કે કોઈ પણ સામગ્રી કે કોઈ વસ્તુ આપણે શ્રી ઠાકોરજીની સન્મુખ રાખી હોય તો તેનો અંગીકાર કઈ રીતે થાય છે? અને આમાં શ્રી ઠાકોરજી કોઈ પણ વસ્તુ સામગ્રી જે આપણે શ્રી ઠાકોરજી માટે લઈ લઈ આવ્યા હોય એનો ત્રણ રીતે અંગીકાર થાય છે એ સમજાવી રહ્યા છે. ત્યારે શ્રીજી હસીને બોલ્યા કે સેવકના મનમાં ઉપજે કે આ શુદ્ધ સામગ્રી મારા શ્રી ઠાકોરજી લાયક છે, ત્યારથી તેનો અંગીકાર થયો છે એમ જાણું. આપણે પુષ્ટિ સંહિતામાં પણ એક પ્રસંગ આવે છે કે માધવદાસના આંબાનો અંગીકાર, કે એ નિષ્કંચન વૈષ્ણવ હતા અને એમને આંબા જે બજારમાં જોયા ત્યારે ભાવ ઉપજ્યો કે આ કેવા મારા પ્રભુલાયક સુંદર આંબા છે, પણ લેવાની સગવડ નહોતી, તો પણ શ્રી ઠાકોરજીએ તેનો અંગીકાર કર્યો. અને એ જે આખો પ્રસંગ આવે છે પુષ્ટિ સંહિતામાં, એ આ પ્રસંગને અહીંયા અનુસંધાન થાય છે કે જ્યારે સેવકના મનમાં ઉપજે કે આ વસ્તુ, આ સામગ્રી તો મારા ઠાકોરજીને લાયક છે, ત્યારે સૌથી પહેલાં શ્રી ઠાકોરજી તેનો અંગીકાર કરી લે છે. હવે એ વૈષ્ણવના હાથનો સ્પર્શ થયો, એ શ્રી ઠાકોરજીને ધરવા માટે જ્યારે વૈષ્ણવના હાથનો એ વસ્તુને, એ સામગ્રીને સ્પર્શ થાય છે ત્યારે ફરીથી એનો અંગીકાર થાય છે, અને શ્રી ઠાકોરજી પાસે રાખે ત્યારે અંગીકાર થાય છે. કારણ કે દાદાજીની કાનીથી જે પુષ્ટિ માર્ગમાં પ્રેમ લક્ષણાના અનુભવી ભગવતી તેના કહેવાથી, એટલે કે તેની કાનીથી પોતે અંગીકાર કરે છે, તેમાં શું આશ્ચર્ય? હવે શ્રી ઠાકોરજી તો પંચભગવતીની કાનીથી અંગીકાર કરે છે, એમાં કંઈ આશ્ચર્ય નથી. પણ મર્યાદા માર્ગમાં તો જીવના ઘણા ભાવથી એટલે શ્રમથી પોતે અંગીકાર કરે છે. એટલો તફાવત પુષ્ટિ માર્ગમાં અને મર્યાદા માર્ગમાં અંગીકારનો છે તેમ બતાવ્યું. હવે મર્યાદા માર્ગમાં કોઈ પણ વસ્તુ સામગ્રીનો સ્વીકાર છે અને પુષ્ટિ માર્ગમાં અંગીકાર છે. હવે સ્વીકારમાં અને અંગીકારમાં શું ફેર? તો આપણે કોઈ ભેટ કોઈ વ્યક્તિને આપીએ અને એ તેનો સ્વીકાર કરે, પછી એ પોતાના માટે એને યુઝ કરે છે કે નહીં એ બીજી મેટર છે, પણ એને સ્વીકાર કરી લીધો એટલે એ એક આદરનો પ્રકાર થયો. પણ અહીંયા પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીનો અંગીકાર કરે છે, એ પોતાના માટે એનો ઉપયોગ કરે છે, એને પોતાના અંગરૂપ કરે છે. અંગરૂપ કરવું એટલે અંગીકાર કરવો, એ પોતાના અંગરૂપ કરે છે એટલે અંગીકાર કરે છે. એટલો તફાવત પુષ્ટિ માર્ગમાં અને મર્યાદા માર્ગમાં અંગીકારનો છે તેમ બતાવ્યું. પણ વૈષ્ણવે કેમ રહેવું? પણ વૈષ્ણવે કેમ રહેવું જોઈએ? પુષ્ટિ માર્ગની રીતિ અનુસાર વૈષ્ણવ રહે તો પ્રભુ અંગીકાર કરે તેમ ઉપરોક્ત પ્રસંગમાં સમજાવવામાં આવ્યું છે. હવે પુષ્ટિ માર્ગીય આચાર વિચારની સમજણ ન હોય, સોચ વિચાર એટલે કે છૂત અછૂતનો, પ્રસાદી સામગ્રીનો જો વિવેક અને તેનું જ્ઞાન ન હોય તો સેવા સમર્પણનું જ્ઞાન ન હોય, સમજણ વિના સખડી અણસખડીનો વિચાર ક્યાંથી રહે અને સોચ વિચાર વિના સેવા કેમ થઈ શકે? હવે સોચ વિચાર, છૂત અછૂત આ બધા આચાર વિચાર વૈષ્ણવ અવશ્યથી પાળવા જોઈએ. પ્રસાદી સામગ્રીનો ભેદ આપણે જાણવો જોઈએ, સખડી અણસખડીનો ભેદ આપણે જાણવો જોઈએ. અને જ્યાં જો આપણને ના ખબર પડતી હોય તો કોઈ ભગવતી વૈષ્ણવોને પાસે પૂછીને આપણે એનો ભેદ જાણી શકીએ છીએ, અથવા પુસ્તકોમાં અથવા અત્યારે યુટ્યુબ પર કેટલા બધા વિડીયો પુષ્ટિમાર્ગીય અપલોડ થયેલા છે, તો એમાંથી પણ આપણે આ બધા ભેદ જાણી શકીએ છીએ. એના માટે જ કોઈ પણ ભગવતી તાદર્શી ભગવતીનો સંગ અવશ્ય ને અવશ્ય કરવો જોઈએ. હવે વિચાર વિના પોતાના સ્વપ્રભુ પ્રત્યે પતિવ્રતાનો ભાવ ક્યાંથી રહે? પતિવ્રતાનો તો ઉત્તમ ભાવ છે, કારણ કે પતિવ્રતા સ્ત્રી પોતાના પુરુષ સિવાય બ્રહ્માંડમાં કોઈ પુરુષને જોતી નથી. એવો ભાવ શ્રી ઠાકોરજી પ્રત્યે પતિવ્રતાનો હોવો જોઈએ. પોતાના પતિ એવા શ્રી ઠાકોરજી સિવાય બીજામાં ક્યારેય મન લલચાય નહીં, તેવો ઉત્તમ ભાવ બતાવ્યો છે.
તે સાંભળીને કાનદાસના રૂવાડા ખડા થઈ ગયા અને બોલ્યા કે ધન્ય મહારાજ, આપનું નિશ્ચય દાન છે. તે સાંભળી વૈષ્ણવ ખૂબ જ પ્રસન્ન થયા અને ઉપરોક્ત વચનામૃતમાં સર્વ કર્મનું ઉલ્લંઘન કરીને એક પતિવ્રતાના ભાવથી સ્વપ્રભુની સેવા અને સ્વધર્મનું પાલન અને પોતાના સ્વપ્રભુની આજ્ઞાનું પાલન કરનારને કોઈ લૌકિક વૈદિક કર્મ બાધ કરી શકતું નથી. પુષ્ટિમાર્ગીય શરણાગતિ સ્વીકાર્યા પછી કોઈ પણ અન્ય કર્મ કરવાનું રહેતું નથી તેમ સમજાવવામાં આવ્યું છે. ઉપરોક્ત વચનામૃતનું વૈષ્ણવ મનન કરશે તો અનેક પ્રકારના અન્યાશ્રય દોષથી બચી જશે. આચાર વિચારનું જ્ઞાન પુષ્ટિમાર્ગીય રીતિ અનુસાર થશે. પુષ્ટિમાર્ગમાં સોચ વિચારની સમજણ અવશ્ય હોવી જોઈએ, તો જ ભગવત સેવા બની શકે છે. આજે ઘણા સેવા કરે છે પણ તેને સેવા પ્રકારનું મુખ્ય જ્ઞાન નથી, તે દેખાદેખીએ કરે છે. પણ અનુભવી ભગવદી દ્વારા જાણીને કરે તો માર્ગનું ફલ અવશ્ય પ્રાપ્ત થાય તેમ ઉપરના વચનામૃતમાં સ્પષ્ટ સમજાવ્યું છે. હવે સેવા પ્રકારનું જ્ઞાન મેળવવા માટે કનુબાપાની કૃપાથી આપણે સેવા પ્રકારના પુસ્તકો બિરાજે છે. જો આપણને સેવા પ્રકારમાં ન ખબર પડતી હોય તો એ પુસ્તકોનો આપણે આશ્રય કરી શકીએ છીએ. પ્લસ ઘણા અનુભવી ભગવદીઓ અત્યારે સેવાને ખૂબ જ પ્રમોટ કરે છે, કેમ કે પુષ્ટિમાર્ગીય જીવનું મુખ્ય કર્તવ્ય સેવા છે. આપણે બીજા કોઈ પણ કર્મકાંડના કીચડમાં નથી પડવાનું. આપણું મુખ્ય કર્તવ્ય સેવા છે, ભગવત સેવા છે, ભગવત સુખનો વિચાર આપણું એ કર્તવ્ય છે. તો ઘણા વૈષ્ણવો, ઘણા ભગવદીઓ અત્યારે સેવાને પ્રમોટ કરે છે કે આપણો, કેમ કે આપણું મુખ્ય કર્તવ્ય છે. અને સેવા પ્રકારના પુસ્તકમાં સેવા કેવી રીતે કરવી, સૂક્ષ્મ પ્રકારે સેવા કેવી રીતે કરવી તથા મંદિરની રીતિ પ્રમાણે સેવા કેવી રીતે કરવી, એ બધું એમાં બારમાસિક ઉત્સવોથી લઈને બધું કનુબાપાની કૃપાથી આપણી પાસે બિરાજે છે. તો જે વૈષ્ણવોને સેવા કરવા સેવા કરવાની ઈચ્છા હોય પણ ગમ ના પડતી હોય તો કોઈ ભગવદી વૈષ્ણવોનો આશ્રય કરી શકે છે, એમને પૂછી શકે છે અથવા પુસ્તકો બિરાજે છે એમાંથી એ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. પણ સેવા પ્રકારનું મુખ્ય જ્ઞાન દેખાદેખીએ કરીને નહીં કરવાનું અને અનુભવ અનુભવી ભગવતી દ્વારા જાણીને કરે તો માર્ગનું ફલ અવશ્ય પ્રાપ્ત થાય તેમ ઉપરના વચનામૃતમાં સ્પષ્ટ સમજાવ્યું છે. હવે અહીંયા આ વચનામૃતમાં આપણે અંગીકારનો પ્રકાર વિશે જોયું, પ્લસ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનું મુખ્ય કર્તવ્ય સેવા, અન્યાશ્રય અસમર્પિતનો ત્યાગ અને પ્રભુની વાણીનો વિશ્વાસ રાખી અને પ્રભુની આજ્ઞાનું પાલન કરવું, એ આ વચનામૃતમાંથી આપણે સમજ્યા. મારી કાંઈ ભૂલ થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો. Jay Shri gopal.